જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે પોલીસની પોલિસી. ભાવનગરના યુવરાજ એવા કૃષ્ણકુમારસિંહજી ઇંગ્લેન્ડની અંદર ભણવા માટે ગયા હતા. રજાઓની અંદર એ ભાવનગર આવી રહ્યા હતા. યુવરાજને જોવા માટે લોકો સ્ટેશન ઉપર ભીડ જમાવી હતી. અનેક લોકોનો ધસારો સ્ટેશન ઉપર હતો. ચાલવા માટે જમીન પગ ન મૂકી શકાય એટલી પણ જમીન હતી નહીં. લોકો એની રાહ જોઈ રહ્યા હતા. કેટલાય સમયથી રાહ જોઈ રહ્યા હતા. એ સમયે યુવરાજ આવે છે અને લોકો દોડે છે. તે સમયે ભાવનગરના દીવાન પ્રભાશંકર પટ્ટણી એ લોકોની અંદર આવી જાય છે. તેમના માથે બાંધેલો ફેટો પડી જાય છે, પોતાનું અંગરખું ફાટી જાય છે, છતાં પણ એ ગુસ્સે નથી થતા. ફોજદાર ને પોલીસ દોડાદોડી કરી મૂકે છે. ઘણો પ્રયત્ન કરવા છતાં એ ભીડ કંટ્રોલમાં નથી આવતી. આથી એક ફોજદાર સોટી ઉપાડી લે છે અને લોકોને ફટાફટ મારવા લાગે છે. તે સમયે પ્રભાશંકર પટ્ટણી જોરથી બૂમ પાડે છે કે ફોજદાર, ખબરદાર, કોઈને સોટી મારી છે તો. તે સમયે યુવરાજ કૃષ્ણકુમાર સિંહજી પણ કહે છે કે ફોજદાર, આપ આ શું કરો છો? મારી પ્રજાને મારો છો શું કામ? એને મારવાના નથી. અને એ પણ એમને ના પાડે છે. ધીરે ધીરે વ્યવસ્થા સચવાઈ જાય છે અને તે સમયે દીવાન એવા પ્રભાશંકર પટ્ટણી તેના વહીવટદારને બોલાવે છે અને કહે છે કે આ ફોજદારે લોકો ઉપર સોટી ચલાવી છે, એટલા માટે તેને દસ રૂપિયાનો દંડ કરવામાં આવે. અને એ જ સમયે વહીવટદારે જે ફોજદારે સોટી મારી હતી તેમને દસ રૂપિયાનો દંડ ફટકારી દીધો. પરંતુ બીજા દિવસે પ્રભાશંકર પટ્ટણીએ એ દંડ માફ પણ કરાવ્યો. અઠવાડિયા પછી એ ફોજદાર તેમને મળે છે ત્યારે પ્રભાશંકર પટ્ટણી તેમને કહે છે કે જુઓ, આપે વ્યવસ્થાના ભાગરૂપે લોકો ઉપર સોટી ચલાવી હતી, પરંતુ શું વ્યવસ્થા માર દ્વારા જ થાય? જો એમને મારવામાં આવે તો એ પ્રજાનો પ્રેમ રાજ્ય ઉપર ઘટી જાય, રાજા પ્રત્યેનો પ્રેમ ઘટી જાય. કેટલા સમયથી યુવરાજની રાહ જોઈ રહ્યા હતા. જો તમારી જગ્યાએ હું હોત ને તો એ બહેનો એમના દીકરાને તેડી તેડી કેટલા સમયથી ઊભા હતા, તો થોડા સમય એ યુવરાજને જોવે ને એ સમય સુધી એના દીકરાને હું તેડી લે અને એ યુવરાજને જોઈ શકે. કેટલાય સમયથી લોકો તરસ્યા યુવરાજની રાહ જોઈ શક્યા હતા. તે સમયે હું પાણીની વ્યવસ્થા કરી અને તેમની વ્યવસ્થા સાચવી શક્યો હોત તો એમને પણ રાજ્ય પ્રત્યે પ્રેમ ઊભો થાય. પોલીસની પોલિસી માત્ર મારની નથી, તેમને લોકોના સેવક બની અને પ્રેમથી વ્યવસ્થા જાળવાથી એ હંમેશા લોકોના મનની અંદર અને હૃદયની અંદર સ્થાન મેળવી લે છે અને સ્વયં શિસ્ત આવેલી શિસ્ત હંમેશા અકબંધ રહે છે. ડરની શિસ્ત ક્યારે પણ ભૂલાઈ જાય એનું નક્કી નહીં. પોલીસ દેખાય, સોટી દેખાય ત્યાં સુધી શિસ્ત રહે, જેવા પોલીસ જાય સોટી નીકળી જાય એટલે માણસ હતો એવો. એટલે સ્વયં શિસ્ત ખૂબ જરૂરી છે. પહેલાં ફોજદારને તેમની ભૂલ સમજાઈ અને પ્રભાશંકર પટ્ટણીની માફી માગી.